પડી નહીં ઢોળાશે.
અડું તો ઢોરાઈ જાય.
હા, એ છટકે એવું.
Okay. Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
Good morning.
Good morning. એમ તારે શું છે?
બસ મજા.
નીંદર વિંદર બરાબર થઈ ગઈ હતી?
કમ્પ્લીટ.
બધું ઓલ ઓકે?
ઓકે.
હમ.
તેમાંથી હું નકર પછી અહીંના રહી જવાનું મન થઈ જાય.
મેં બંધ કરી દીધું. ભલે ને રહેવામાં શું કામ છે આપણે?
આમ તો પછી શું છે, હવે ભાવનગર જાવી તો મજા આવે. અહીં ડબલ મજા છે, પણ ભાવનગર જઈ થોડીક ઓછી મજામાં મજા આવે.
બટ હમ હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના પોણા બાર અને બસ હવે રેડી થઈ અને આજે પાઉંભાજીનો પ્રોગ્રામ છે. ગોપાલભાઈને ભાજી ખવડાવીને જ એને મોકલવાના છે. એક વાગ્યાની બસ છે એમની, પણ રિયા કહે કે આ ભાજી બનાવી, એટલે ભાજીની તૈયારી થઈ ગઈ છે ઓલમોસ્ટ. હવે હું ને ગોપાલભાઈ બહાર જરાક ચક્કર મારી આવીને પાઉં બાઉ લેતા આવી. હાલો તારે.
હાલો તારે.
ઉભા રહ્યો, આ અપલોડિંગ પતી જાય પછી નીકળી.
કાંઈ વાંધો નહીં.
થોડાક વિડીયો બાકી છે. તાજો તાજો માલ બની ગયો છે ને આપણે ગોપાલભાઈ ભાજીના કારીગરે છે આપણી આગળ.
હા, હા, રોજ આપણે વિડીયો જોયો. હમણાં તમારો કંઈક મોટો પ્રોગ્રામ હતો ઘરે, તેથી વ્લોગ જોયો હતો.
હમ હમ
આજ પૂરો થઈ ગયો. જો આની પહેલા આવ્યા ત્યારે આનંદભાઈના હાથનું ખાઈ લીધું, હવે ભાભીના હાથની ભાજી દાલ ફ્રાય ટેસ્ટ કરી લીધી.
હમ હમ હા હા.
હવે તમે બે જણા આવો ને તો હું તમને કંઈક વસ્તુ ટેસ્ટ કરાવું.
ના તો આપણે આનું કઈ કરવું હોય ચાલુ ચેઇન પાઉંભાજી વાલી, પાઉંભાજી વાલી, હે વાલી, તો કરવા જેવું છે એમ.
હા હા હા, હા,
પાઉંભાજી વાલી વાલી વાલી.
હાલો, પાપડ છે. છાશ ક્યાં છે?
ચાલ, ફ્રીઝરમાં મૂકી મેં ઠંડી થવા.
તો આમાં આનંદભાઈ પછી જ નથી આવતો ને.
દહીં લઈ આવ્યા?
ચીઝ એ અરે ભૂલી ગયો
અરે ભાવે જ કામ કરું તમે બધા, એની એક વસ્તુ યાદ ન હોય મારી. હવે જાજો જમીને લેવા.
છે. ચાલુ કેમેરા જો મને કેવી ખીજાઈ છે, જોયું આજે?
ક્યાં દહીં?
લે, ભૂલી ગયા કે નહીં ભાઈ?
આજે ભૂલી ગયા.
ભૂલી ગયા, ફોન આવી ગયો ને એમાં.
ઉતાવળ ઉતાવળમાં તમારો ફોન નો આવ્યો તો તમને યાદ જ હતું.
ને એમાંય મારું વાંક સોરી.
હવે જમીને હમણાં લઈ આવી દઉં બાપા.
હા, કાંઈ વાંધો નહીં. હાલો, આમ તો તમને લોકોને થઈ જશે છાસનું.
હા, અત્યારનું તો કઈ ઓલું લઈ લ્યો ભાઈ, સલાડ બલાડ, ગ્રીન મરચા, લીંબુ આમાં નાખી દો થોડાક. બસ બસ બસ.
તમે આમાં બેસો છો તો આ લ્યો, આ તમારી છે.
કઈ?
એ ચમચી વાળી આ લ્યો.
એટલે હું ફેર?
એ તમારી ડીશ હતી ને એટલે ચાખવા આવી હતી.
ઠીક, ઓછા, ઓકે, તો બરાબર.
ફેર કાંઈ નથી.
છે એકદમ સોફ્ટ હો ભાઈ ભાવ.
એમ ફ્રેશ છે એકદમ, ગરમ ગરમ કાઢ્યા. હું ત્યારે ફોન ગાડીમાં પડ્યો હતો, હું બહાર બેકરી નવી જોઈ ગયો અને તાજા તાજા છે ને ગરમ ગરમ એ ભાઈને યાદ દાજી છે ને એ પાવ લઈને આવ્યો છું.
એકદમ
બોલ.
ગુડ.
ગુડ. આમ તો અમારા બા રેગ્યુલર પેલા જમવા બેસે છે, પણ આજે ગોપાલભાઈ બસ લેટ ન થઈ જાય ને એટલે અમે પેલા બે ગયા છીએ બે જણા. આજ ગોપાલભાઈ કહે છે ખોટા રિવ્યુ આપી દ્યો કે કેવી લાગી, સારી જ કહેવાની છે, એમાં હાલે એમ નથી.
ના હો, એવું કઈ નથી.
એવું નથી. હું જો બીજું બટકું ટેસ્ટ કરી પછી જ કહીશ.
હમ
હાલ છે હો ભાઈ, તમારો ઓનેસ્ટમાં એમ જેમ એક બ્રાન્ડ બનાવી હોય ને તો.
એમ એમ તો વાંધો નહીં. ઓનેસ્ટ જેવું કરવું હોય તો હાલે એમ છે.
હા, હાલ એવું છે.
હમ તમે કીધું હતું ને મને એમને એમ ચાખવાનું, યાદ આવ્યું, પણ આ પાવ વારે કેવો ટેસ્ટ લાગશે?
હમ તો કેદી આવું છે બા? ગયો
અત્યારે બેસી જાય બીજું હોય ને કયું હોય કામ બીજું.
તો હાલો હાલો, Welcome, હાલો.
હમ
ભાજી ખાઈ લે એટલી વાર.
આ તો ખાઈ લો, હાલો. આપણે કઈ ઓલું નથી. તો મારે તમ તો હથવારો જોવે જ છે. હમણાં આપણે કંઈક નવી રેસીપી, તમે આવો તમારો આઈડિયાથી કંઈક નવી બનાવી આઈટમ.
આઈડિયા બરાબર, મારે ગોળ ને ખાંડ વાળું કઈ ન હોય, મારે બધું અલગ જ હોય.
આપણે એવું નહીં નાખશું, એવો અમારા ગોળ ખાંડ વાળી બધી વસ્તુ ન હોય. હું તો આનંદભાઈ વસ્તુમાં ગોળ ખાંડ ભળતો હોય ને તો ટેસ્ટ સારો આવતો હોય.
ભાઈ ગોતી નાખ.
તીખું હોય.
હમ
હાલો હાલો, મોડું થાય, બસ હોઈ જાય.
હાલો તો
હાલો.
આવજો.
આવજો.
આ રૂમમાંથી તમારું લઈ લીધું ને.
હા, લઈ લે લઈ લે.
મોબાઈલ લીધા?
હા હા,
મોબાઈલ તો લગભગ ન જ હોય. એ વાત સો ટકા સાચી. ઓલી લિફ્ટ આવી છે.
હા, ઓલી છે ચપ્પલ
જાઓ ચપ્પલ લાવો. દબાવ્યું એ નીચે જ વહી ગયા.
અહીંયા જ આવે છે.
કોણે દબાવ્યું હતું? મેં દબાવ્યું હતું એટલે આવ્યું, નગર જતી હતી નીચે.
ક્યાં? ઓકે, ચાલો મળીએ
ચલો બાય. બસ બસમાં બેસાડી દેજો,
આવજો.
મળીએ મળીએ સાંજે.
મિસ ન થવી જોઈએ. અરે દહીં લઈને આવો, મારે છાશ કરવી છે. ગુડ.
શું કરો?
શું હોય કામ?
ઓ my God.
હવે કઈ જવું નહીં દઉં.
આ જો, મેં કીધું મારે કંઈક સાંભળવું હોય તો મારે શું કરવું? તો એને હેડફોન વાં પડ્યા છે ને એ નહીં પહેર્યા અને મને કે હાલ્યો. મેં કીધું આમાં તારો કાનનો મેલ ભરેલો હોય તો કેવું ના હોય. તો મેં તો એને કાઢીને બતાવ્યું, આ એના છે.
ન હોય એમાં કઈ કાન આમ સાફ રાખતા હોય, હળી તમારી જેમ ન નાખવાની, અર્થ પાછળ જાય.
એક જ મિનિટ. હમ
એ ધૂળ છે, ધૂળ.
અરે ઝટકા મારો ને. હા.
જો જોઈ શકો છો,
કાંઈ નથી, જોઈ લ્યો.
પણ એ કોઈ દિવસ માનશે નહીં.
હાલો આનંદભાઈ,
એ આખી રિંગ જ નીકળી જાય બાપા.
હમ
રેડી, થ્રી ટુ વન.
એવી ખરી થાય, એવી ખરી થાય.
ક્યાં બાત.
શું છે?
કાંઈ ધૂળેટી પેલા ધૂળેટી રમી લીધી ને ઈ. હવે ધૂળેટી દિવસે તારાથી જાજો કલર લગાવીશ, ચાલશે ને?
હું છું જ નહીં,
ક્યાં જવાના છો?
એ બધું ન કહેવાનું હોય.
દર ધૂળેટી બધાની એમ જ કે હું છું જ નહીં. તમે જેવા હશો ને પકડી પાડીશ તમને. ઓકે.
ઓકે,
હમ.
રેડી. હમ.
સૌથી બેકાર સીન વાલો બદલાવો.
કરો ઝૂમ કરો, જરાક ઝૂમ કરો.
વયું ગયું,
જો કાપી નાખ્યું.
બતાવવા લાયક નથી એટલે. એને મારું મોઢું કેટલું ખરાબ કર્યું છે જુઓ તમે. આ સીન નથી જોતો, ડિલીટ.
અમારા માસ્ટર શેફ આજે શું બનાવે છે?
ભાજી પુલાવ.
ભાજી પુલાવ. બપોરે પાઉંભાજી બનાવી હતી ને, એના માટે ભાજી પુલાવ.
આ અડધી ભાજી અત્યારે એનું પાણી બહાર નાખ્યું છે, જો એ આમાં નાખી દીધી. તમે બીજી હતા એમાં.
હમ.
એટલે એમાં બટેટા બાફેલા નાખ્યા છે, મરચા નાખ્યા છે, જીરાથી વઘાર કર્યો ને એ ભાજી આ જેટલી લોટી આટલી જ છે, એટલે એમાં થોડીક અડધો પાલો શેકીને નાખી હજી.
ઓકે.
હવે બીજી થાય છે.
કરો ને ચીમની ચાલુ. એમ નહીં, આ ઓલી બાજુ આમ લઈ જવાનું. હા, એમ. ઉડે છાટ, I can understand. આમ હું આગલા ગેસે ન કરું ને, એટલે હું પાછલા ગેસે કરું.
મોટો ગેસ હોય ને એની ઉપર જ આખું લોઢીનું હોય ને તાપ પહોંચે, નાના ગેસમાં ના પહોંચે.
ગુડ ગુડ શેફ તમે છો એટલે અમારે કાંઈ કહેવાય નહીં ને આજે તો તમને. તમારી છાસ.
છાશ પીવી છે?
દવા બધી લેવાની છે. આઈસ્ક્રીમ લઈ આવ્યો?
હમ.
લે, આઈસ્ક્રીમ લઈ આવ્યો બા.
આઈસ્ક્રીમ તમારે ક્યાં ખાવાની છે?
આમાં ઓલો છે.
કયો છે ઓલો? એટલે કયો છે?
બોલો એટલે કેવો?
આમાં કાળો કાળો લાગે ને બધું નાખેલો.
ઓહો, આ તો ડાયટ ફ્રી છે, આમાં સુગર નું હોય કા?
ડાયટ ફ્રી છે, હા.
કાંઈ વાંધો નહીં, આજે ખાઈ લ્યો.
તીખું ખાધું છે ને એટલે. હા.
શું તીખું ખાધું તમે?
પાઉંભાજી.
ખાઈ લ્યો.
હા, હાલો.
તમારે
હા.
તમારે છે ને બાફેલી ભાજી જ ખાવાની છે, હું ખાધી હતી ને એવી.
બાફેલી?
હા.
હા.
તમારે વાડી બાફેલી ભાજી ખાધી હતી ને એવી બાફેલી ભાજી ખાવાની છે. ડુંગળી ટમેટું કાચું નાખીને.
હા, બધું કાચું નાખીને ખાવ બાફેલું. કાલથી ચાલુ કરી દો.
હા.
હો,
હે.
કાલથી ચાલુ કરી દો
હા હા હા.
બાફેલું ખાવાનું.
ત્યાં ક્યાં કોઈ જોવા આવે છે કા?
કોઈ તાર ભાઈ બાફેલું ખાધું જ કોઈ દી? ફરાળમાં ખાલી બટેટા બાફેલા નથી ખાધા.
ખાધું ન હોય તો કઈ નઈ ખાઈ. ખાધું કઈ નઈ, ખાધું ન હોય તો કઈ નઈ, હવે જ ખાવાનું.
હવે જ હવે જાતી જિંદગી હવે જાતી જિંદગી હું ધ્યાન રાખું?
લાઈફમાં
હવે તો કલ
તમારે આવતી જિંદગી અને જાતી જિંદગી અને બધું હોય તમે ખાધું.
આ આ કલેવર હવે તો પૂરા થાય થાય તો સારું, તો નવા કલેવર પામે. દવા ખાઈ ખાઈને થાકી ગઈ વી વરસ ત્યાં.
હા, તો હજી ક્યાં તમે સુધરો છો? દવા ન ખાવી પડે એટલે આઈસ્ક્રીમ ખાવતા રહેવાનું.
ખારી બધું લેવું છે ને પાછી દવાઈ ખાવી છે.
આમ સુધરેંગે નહીં. પેલા કમર પડી ખાવીને સામે બે જઈને તોય સુધરે છે નહીં.
તોય ચા તો દીપા હું મોરી પીવું છું હો. અડધી જ ચમચી ખાંડ નાખું.
હા, પણ રાતના આઈસ્ક્રીમ ખાઈ લો એટલે પૂરું.
હા, અડધી ચમચી જ ખાંડ નાખું ચા ભાવ.
ચા થોડી
હવે એક દુઃખી સમાચાર છે. સાંજે એના માટે હું ગયો તો રસોડી થયું છે. રસોડી, રસોડી ને શું કહેવાય, રસોડી થઈ છે.
રસોડી. સાંજે અમે એક ડોક્ટરને બતાવવા ગયા હતા, એમણે કીધું રસોડી છે.
કાલ સવારે ચેકો મારવાનો છે, મિની ઓપરેશન ટાંકાવાળું, એટલે કાંઈ વાંધો નહીં. સવાર નવ વાગે જવાનું છે.
એમાં તો બધા આનંદને કહી દીધું તીખું ખાવાનું બંધ કરી દેવાનું છે, હવેથી તમારે તીખું બિલકુલ ખાવાનું નથી.
રસોડી ને તીખાને શું લેવા દેવા?
અને અમે બધા એને કહી દીધું કે અમે બધા તમારા ભેગા હોસ્પિટલ આવશું, બધા ના પાડે, કોઈ જ ન થવાનું. અમે કીધું તમારાથી જમીન આકાશ એક થતા હોય તો કરી દો, પણ અમે લોકો તો આવશું.
બહુ મોટું જાણે મેજર ઓપરેશન હોય.
એ તમને લાગે ખોટું તો કરવાના જ છે ને, નકર મેજર ન હોય તો ખોટું શું કામ કરવું જોઈએ, હે ને? તમારું તમારું ધ્યાન રાખવું પડે અમારે, તમે સમજો.
કેમ કે દુખે નહીં. ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.